મધરા જા સોનલને વાલો થા, દેવી દયારી કેવી કૃપારી, દેવી દયારી કેવી કૃપારી, તારે જાવું હોય તો જા. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને આજે આવી ગયો છું હું મધરે. પહેલાં તમને સૌને દર્શન કરાવું અને હું આવ્યો છું અહીંયા મારા મિત્રના લગ્નમાં. તો પહેલાં હું તમને દર્શન કરાવું. મારી પાછળ જ છે મધરા સોનલમાનું મંદિર, આમ મધરા માનું મંદિર. ચાલો આપણે દર્શન કરીએ. ચાલો અંદર જઈને થોડાક દર્શન કરાવું. અત્યારે લોકો ફોટા પાડે છે. આવું છે કંઈક. અહીંયા મિત્ર છે, ગળે લાગે છે. ઓકે, તો જસ્ટ દર્શન કરી લીધા અને હવે આપણી જઈએ છીએ આપણે મિત્રના લગ્નમાં. તો ચાલો let's go. Okay, તો જસ્ટ પહોંચી ગયા છે અને મારી પાછળ તમે જોઈ શકો છો તો અત્યારે હું આવી ગયો છું લગ્ન મંડપ અને દાંડિયા રાસને અહીંયા નેહલબેન આહિર આવવાના છે. એન્ટ્રી લઈએ. તો અમારા મિત્ર ત્યારે જો આવું કંઈક સ્ટેજ છે અને અહીંયા જમવાનું પણ ચાલુ છે અને લોકો અત્યારે બેઠા છે અને અહીંયા ચાંદલા લખાઈ રહ્યા છે. લોકો આજે અહીંયા બેઠા છે. આપણી એટલી આઈટમ આપણી લીધી છે. તો ચાલો જમવા, હાલો જમવા. તો આપણે થોડુંક જમી લઈએ અને પછી મળીએ. આપણે નેહલબેનની રાહ જોઈ રહ્યા છે. ચાલો let's go. તો મસ્ત જમી લીધું અને જે રસ ને જે બહુ એટલે બહુ જમવાનું બહુ મસ્ત હતું. તો અત્યારે જસ્ટ જમી લીધું અને હવે આપણી રાહ જોઈ રહ્યા છે નેહલબેન આહિરની, જે ટૂંક સમયમાં આવશે. ગયા છે. જય માતાજી.
લીધા હૃદયના ભાવથી ઓઢાડીને તાળીઓના નાદથી આપણે વધાવી લઈએ. છત્રાબા એ છતર છે આપણું. આ પણ સેવા કરી આપણે સહભાગી બનીએ છીએ ને એક પરિવારનો ભાવ છે. ગમે ત્યારે મળી શકીએ, ગમે ત્યારે વાત કરી શકીએ એવા સરળ અને સહૃદય એવા પૂજ્ય દાદુ આપાનું સન્માન પુષ્પમાલા અને ભેડીઓ ઓઢાડીને ભાઈ નિર્મલભાઈ જોગલ આ તકે માની દિવ્ય સન્નિધિ. આ રાસોત્સવનો પ્રારંભ માં સોનલ માના શુભ આશીર્વાદ લઈને એક એવો ભાઈ વિશાલદાન આવો મંચ ઉપર પધારો. અભયદાન ગઢવીને હું માઇક્રોફોન ઓવર કરું છું. હવે અભયદાનનો અવાજ અને તમારા કાન વચ્ચેથી હું મારા શબ્દો અહીંયા.
આપણી વચ્ચે આપણે આ મઢડા ધામમાં બધા અત્યારે હાજર છે અને મઢડા ધામથી ભાઈમાં કંચનમાં જ્યારે સન્માન વિધિ થાય છે, મામેરું પણ મા તરફથી. આરતી કરતા કંચનમાં આવે.
ઢાળીને વજેરી સુરના
સોનલ કરતી અમારી સોનલ કરતી, સોનલ કરતી સહારતી સહા.
ભગવાન અને ભગવતીનો ભાવ ફરી એક વખત રાસોત્સવનો પ્રારંભ કરીએ. જય માતાજી, હરિઓમ તત્સત, જય ઝાલાવાડ.
સરસ્વતી, ઉચ્ચારણમાં સરસ્વતી જો એ પણ ભૂલ્યા અક્ષર બતાવજો, બતાવજો.
વાલી મારી ઝૂંપડી રે કે આ મને વાલી.
જય જય સોનબા, જય સોનબા. એક દીવાની સોનબાઈ તારા, એક દીવાની હોનલ.
મારો સોનલ મંદિર છે, ગોકુલને લીલા લેર છે, હોન માયનો દીવો અખંડ મારે ઘેર છે.
માતાજી અમે તારી.
લાગે એનો ડર, એમ કરી જાવું એને મળવા, ઓ જાવું તો પડશે એને મળવા.
મળશું આપણે મોરલા.